મેં શિક્ષણ મંત્રીને મળી અને
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આ ચેનલ દ્વારા ટેટ ટાટ ભરતીને લગતી તમામ નાની મોટી માહિતી આપને આ ચેનલ દ્વારા મળે છે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે મિત્રો આ ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આજના વિડીયોમાં આપણે ટેટ ટાટ ભરતીને લઈને એક મહત્ત્વની અપડેટ આપવાની છે, તો વિડીયો છેક સુધી જોજો. મિત્રો, આપણે જાણીએ જ છીએ કે ટેટ ટાટ ભરતી ટૂંક સમયમાં થવા જઈ રહી છે. એ ભરતીમાં ભાષાના ઉમેદવારોને અન્યાય ન થાય એટલા માટે ધારાસભ્ય કિરીટ પટેલ દ્વારા શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડીંડોરને રૂબરૂ જઈને રજૂઆત કરવામાં આવી છે, જેમાં તેમણે ભાષાના વિષય જેવા કે ઇંગ્લિશ, સંસ્કૃત, ગુજરાતી દરેકનું ભરતી મેરિટ હવે સળંગ એટલે કે અલગ નથી પાડવાનું થતું અને એકી સાથે જ મેરિટ બનાવવાનું થાય છે. તેવા સંજોગોમાં કિરીટ પટેલ દ્વારા શિક્ષણ મંત્રીને રજૂઆત કરી છે કે તમે ભાષાના મેરિટમાં જે મિત્રોને ઇંગ્લિશ વિષય હોય તેમને મેરિટ નીચું હોય છે, એટલે તેમનું મેરિટ અલગથી બનાવવામાં આવે જેથી તેમની સાથે અન્યાય ન થાય. તો આ રીતની રજૂઆત કરવામાં આવી છે મિત્રો. તો તમે હવે કિરીટ પટેલ દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે તે તમે જોઈ શકો છો મિત્રો.
મેં શિક્ષણ મંત્રીને મળી અને રજૂઆત કરી છે કે રાજ્યની અંદર જે ટેટ અથવા ટાટ પાસ થયેલા ઉમેદવારોની ભરતી કરવામાં આવે છે, એની અંદર લેંગ્વેજની અંદર ભાષાની અંદર એક જ મેરિટ બનાવવામાં આવે છે. એના લીધે જે અંગ્રેજીની અંદર પાસ થયેલા વિદ્યાર્થીઓ છે એમનું મેરિટ ઓછું હોય મેન ઇંગ્લિશ સાથે, અને એના લીધે એમનો નંબર લાગતો નથી અને એમના લીધે એ નોકરીની અંદર એમને તકો ના મળે તો સ્કૂલોની અંદર પણ વિદ્યાર્થીઓને અંગ્રેજી વિષયના શિક્ષકો મળતા નથી. એટલા માટે અંગ્રેજી વિષયનું અલગ મેરિટ બનાવવા માટે મેં આજે શિક્ષણ મંત્રીને રજૂઆત.
તો તમે સાંભળ્યું મિત્રો કે ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ દ્વારા શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડીંડોરને રૂબરૂ જઈને તેમણે રજૂઆત કરી કે આવનારી ભરતીમાં લેંગ્વેજ ભાષાના દરેક વિષયનું જે એક જ મેરિટ ગણવામાં આવે છે, તો હવે અંગ્રેજી વિષયના ઉમેદવારોને ઓછું મેરિટ હોવાથી તેમને આમાં અન્યાય થવાની શક્યતા છે. એટલા માટે અંગ્રેજી વિષયના ઉમેદવારોનું મેરિટ અલગ બનાવવામાં આવે તેવી તેમણે રજૂઆત કરી છે મિત્રો. બસ મિત્રો, આજના વિડીયોમાં આપણે આ જે કાંઈ હતું તેમને માહિતી પહોંચાડી છે. આશા રાખું વિડીયો ગમ્યો હશે.